નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ અમદાવાદથી અમારા રિપોર્ટર સંજીવ રાજપૂત સાથેના આજના મુખ્ય સમાચાર. ગત મહિને એકોતેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારોની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં એક જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે C B F C, Central Board of Film Certification તરફથી પ્રમાણપત્ર મેળવનાર ફિલ્મો પાત્ર હતી. ગુજરાતી સિનેમામાં માટે ગૌરવની ક્ષણ કહી શકાય તે જાનકી બોડીવાલા star psychological thriller film વંશ એ બે મોટા એવોર્ડ જીત્યા છે. ફિલ્મને શ્રેષ્ઠ ગુજરાતી ફિલ્મ તરીકે સન્માન મળ્યું છે, જ્યારે અભિનેત્રી જાનકી બોડીવાલાને તેમની પ્રભાવશાળી ભૂમિકાને લીધે શ્રેષ્ઠ સહાયક અભિનેત્રીનો એવોર્ડ અપાયો છે. દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે યોજાયેલી ભવ્ય પુરસ્કાર વિધિમાં રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુના હસ્તે શ્રેષ્ઠ ગુજરાતી ફિલ્મ માટેનો એવોર્ડ એનાયત કરાયો છે, જે માટે ફિલ્મના દિગ્દર્શક દિગ્દર્શક કૃષ્ણદેવ યાજ્ઞિક અને પ્રોડ્યુસર કલ્પેશ સોનીએ આ એવોર્ડ સ્વીકાર્યો છે. અભિનેત્રી જાનકી બોડીવાલાને શ્રેષ્ઠ સહાયક અભિનેત્રી માટેનો એવોર્ડ એનાયત કરાયો છે. અભિનેત્રી જાનકી બોડીવાલાએ પોતાની લાગણીઓ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે, રાષ્ટ્રપતિના હસ્તે આ સન્માન મળે એનાથી વધુ ખુશીની ક્ષણ ખુશીની ક્ષણ શું હોઈ શકે? હું વંશની આખી ટીમ અને ખાસ કરી કૃષ્ણદેવ સરનો આભાર માનું છું કે તેમણે મને આ તક અપાવી.
सर्वश्रेष्ठ सहायक अभिनेत्री का पुरस्कार जो दो कलाकारों को प्रदान किया जा रहा है। गुजराती फिल्म वश में अपने सशक्त अभिनय के लिए सुश्री जानकी बोडीवाला हैं सर्वश्रेष्ठ सहायक अभिनेत्री।
જોરથી હસને બચ્ચા, ફેફસા ફાડીને હસો. ચાલ, રડવાનું બંધ.
Janki delivers a spine-chilling performance, unleashing through body language that is tense, twisted and unpredictable, a great sense of dread.
सर्वश्रेष्ठ सहायक अभिनेत्री का पुरस्कार सुश्री जानकी बोडीवाला ग्रहण करते हुए और मलयालम फिल्म उल्लुरुक्कम में अपने जीवंत अभिनय।
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.